જૂનાગઢ માળીયાહાટીનામાં છપ્પન વર્ષના વૃદ્ધનો આપઘાતનો મામલો સામે આવ્યો છે. જૂનાગઢ માળીયાહાટીનામાં છપ્પન વર્ષના વૃદ્ધે ઝેરી દવા પીને આપઘાત કર્યો હતો. માળિયાહાટીના તરસિંગડા ગામની ઘટના જોવા મળી રહી છે, જેમાં એકલવાયુ જીવન જીવતા તે કંટાળી ગયા હોવાનું સામે આવ્યું છે, જેને લઈને માળિયાહાટીના પોલીસે તપાસ હાથ ધરી છે.
હું તરસિંગડા ગામના પ્રવીણભાઈ ડાયાભાઈ કોદાવલા સરપંચ. આજરોજ અમારા ગામમાં તેનો તામસી સ્વભાવ અને પોતે વ્યસની હોવાથી આ પગલું ભરેલ છે ને અમે લોકો માળિયા દવાખાને એને લઈ આવ્યા. ફરજ પરના ડૉક્ટરે એને મૃત જાહેર કરેલા.
ચાલો આજથી સાથે મળી ઉર્જા બચતનો સંકલ્પ કરીએ. જરૂર પૂરતી ઉર્જા વાપરીએ, કાર્યક્ષમ ઉપકરણો વાપરીએ, સૂર્ય ઉર્જાનો મહત્તમ ઉપયોગ કરીએ. સમજદારીપૂર્વકનું વીજ વપરાશ એ જ તો છે નવું વીજ ઉત્પાદન. માટે રાષ્ટ્રહિતમાં આપણે સૌ કટિબદ્ધ થઈએ અને સૂર્ય ઉર્જા અપનાવીએ. વીજ બચતનો કરવો હોય જો સંગ, તો યાદ રાખીએ કરવાનું સ્વિચ બંધ. પીજીવીસીએલ દ્વારા જનહિતમાં જારી.